નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે જીરાનો સૌથી ઓછો ભાવ 5210 રૂપિયા સુધી ભાવ બોલાયો છે ઊંચા માર્કેટમાં મિત્રો. આજે તારીખ 4/3/2025, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. અનાવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી વધારે ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3200થી ઓછો ભાવ 4000 રૂપિયા સુધી. જામનગર 3300થી 3952 રૂપિયા સુધી. ગોંડલ 3523થી 3952 રૂપિયા સુધી. મોરબી 3690થી 3963 રૂપિયા સુધી. હળવદ 3300થી 3851 રૂપિયા સુધી. પાટડી 3300થી 3741 રૂપિયા સુધી. જુનાગઢ 3411થી 3821 રૂપિયા સુધી. બોટાદ 3352થી 3980 રૂપિયા સુધી. અમરેલી 2300 રૂપિયાથી 3971 રૂપિયા સુધી. ધ્રોલ 3325 રૂપિયાથી 3952 રૂપિયા સુધી. મહુવા 3200થી 3928 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3812 રૂપિયા સુધી. જસદણ 3300થી 3866 રૂપિયા સુધી. વાંકાનેર 3230થી 3523 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3962 રૂપિયા સુધી. બાબરા 3000થી 3933 રૂપિયા સુધી. ધાંગધ્રા 3230થી 3980 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3823 રૂપિયા સુધી. ધારી 3623થી 4052 રૂપિયા સુધી. ઊંઝા 3000થી 5210 રૂપિયા સુધી. થરાદ 3923થી 3999 રૂપિયા સુધી. હારીજ 3350થી 4093 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3812 રૂપિયા સુધી. કડી 3508થી 3828 રૂપિયા સુધી. સમી 3323થી 3923 રૂપિયા સુધી. નેનાવા 3236થી 3962 રૂપિયા સુધી. વારાહી 3000થી 3963 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.